ગુમરા કર્યો છે સમાજ લાગે છે હવે કદાચ આજે સમાજ ભેગો થયો તો એને કરવો શક્ય હોય ન થાય હવે આટલું બધું પબ્લિક ભેગું નહીં થાય કેમ કે વિશ્વાસ અમુક ટાઈમે ઉઠી જાય ક્ષત્રિય સમાજના આંદોલનનો હજુ અંત નથી આવ્યો ક્ષત્રિય સમાજ જે માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે પરંતુ હજુ સુધી ટિકિટ રદ ન થઈ તેની વચ્ચે પદ્મની બે વાળા છે પદ્મની બા વાળા છે છેલ્લા ઘણા દિવસથી તેઓ ઉપવાસ પર હતા આખરે તેમણે ઉપવાસ છે તે પૂરા કર્યા છે ત્યારે આપણી સાથે પદ્મની બા વાળા છે સીધા તેમની સાથે જ વાત કરશું બા જે ઘણા દિવસથી આંદોલન ચાલી રહ્યું છે હજુ સુધી આંદોલનનો અંત નથી આવ્યો ક્ષત્રિય સમાજ છે તેની માંગ સાથે અડગ છે તમે જે ઉપવાસ ઉપર હતા તે ઉપવાસ પૂરા થયા છે શું કહેશો કાલે મારી તબિયત ખૂબ જ લથડી હતી અને ડૉક્ટરના કહેવાથી કે ભાઈ નસો બધી સુકાઈ ગઈ છે પાણીની ખૂબ શરીરમાં કમી થઈ ગઈ છે એટલે જમવું જરૂરી થઈ ગયું એટલે કાલે મેં પારણા કર્યા હતા હમ શું કે છો બા સંકલન સમિતિને લઈને બે દિવસ પહેલાં પણ તમારો ઓડિયો છે તે વાયરલ થયો હતો હજુ પણ ક્યાંક ને ક્યાંક થોડું મતભેદ હોય એવું લાગી રહ્યું છે હકીકત શું છે આમાં અમારા હકીકત એવું છે કે શરૂઆત આંદોલનની અમે કરી હતી દસ બહેનોએ તો અમને એવું કંઈ નથી કે અમને જ મોટા કરે ને અમને જ જસ કરે પણ કમસે કમ અપમાન તો ન કરે કે હવે સંકલન સમિતિ પાર્ટ ટુ જે છે એની સાથે અમે છીએ અને રહેશું સમાજને લીધે બાકી ભવિષ્યમાં હું સંકલન સમિતિને ઇગ્નોર કરું છું શું કોઈ એવું કારણ છે ચોક્કસ કે ભાઈ તમને કંઈ એવું શંકાસ્પદ લાગી રહ્યું છે એવું કંઈ છે બંધબની બાહર મને તો કાંઈ શંકાસ્પદ નથી લાગતું પણ એ લોકો જે પણ મિટિંગો કરે છે મને તો બોલાવતા જ નથી મને કોઈનો ફોન પણ નથી આવતો હમ હવે એ બધાયને સમાજને વિચારવાનું છે હમ હમ ખાનગી મિટિંગો કરે છે મને તો એમાં બોલાવવામાં આવી જ નથી કોઈ દિવસ અને હું નહીં બીજા ગીતા પ્રોગ્રામ માં સાચી લડાઈ તો અમારી છે ને સ્ટેજ ઉપર પણ બોલવા નથી દેતા રોકવામાં આવે છે અપમાન કરે છે જઈએ છીએ તો બેસવાની કઈ ઓલું કરતા નથી હમ તો શું કામ જી શું તમને શું એવું બા કારણ લાગે છે કે તમારાથી આવી રીતે પાછળથી જે કંઈ તમે કીધું મિટિંગો થાય કે એમાં તમને સમાવેશ કરવામાં નથી આવતો શું એવું કારણ શું હોઈ શકે એ તો હવે એ લોકોને સમજવાનું છે હમ એ લોકોને જે પણ હોય બરાબર છે બાકી એટલું તો વિચારે કે લડત અમે આપી છે તો અમને બધી જાણ હોવી જોઈએ પાર્ટ ટુ મને અવારનવાર મીડિયામાં પૂછવામાં આવે છે પાર્ટ ટુ શું છે હું જવાબ કોઈને આપી ન શકતી અને અત્યારે સમાજની સાથે છું રહીશ લડત આપીશ અને સંકલન સમિતિ સાથે પાર્ટ માં હું રહીશ અત્યાર માટે તમે કીધું કે સંકલન સમિતિ તો જ્યારે કોઈ તમે કીધું સ્ટેજ ઉપર પણ ભાષણ આપતા પહેલા ચર્ચા કરવામાં આવે છે તમારી સાથે આવી રીતે ક્યારે થયું છે જે અવારનવાર સ્પીચ જ મારી રોકવામાં આવે છે સુરેન્દ્રનગર પણ મને રોકવામાં આવી હતી સ્પીચ નથી આપવા દેતા પછી આ મહાસંમેલનમાં પણ મારી સ્પીચ નથી આપવા દેતા અને હું હજી પાંચ મિનિટની સ્પીચ આપી એમાં ચાર ચિઠ્ઠી આવી ગઈ હતી કે હવે બસ પૂરું કરો તો લડત અમે આપી છે તો અમને શું કામ બોલવામાં રોકો છો અમારી રણનીતિ પૂરી થઈ ગઈ છે અમારી હિસાબે અમે જે આ રીતે હાલ્યા હોત તો અમારી જીત અત્યારે થઈ ગઈ પણ હવે પાર્ટ ટુ સાથે હું છું સહમત હવે એ લોકોની સાથે હું રહીશ જો અમારા સમાજ ની જીત થતી હોય તો તમે કીધું કે ભાઈ તમને બોલતા પણ રોકવામાં આવે છે અને બીજા ઘણા પણ સંકલન સમિતિના હોય કોઈ પણ આગેવાન હોય તે બોલી શકતા હોય છે તો તમને જ રોકવામાં આવે છે કોઈ ચોક્કસ કારણ હોય શકે એની પાછળ મને મૈપાલભાઈને ને પીટી મામા બધા ટાઈમ આપે છે પણ મને તો બહુ રોકવામાં આવે છે રાજશેખાવતભાઈ ને નથી આપ્યું એમ કે છે કે રાજકીય તો રાજકીય તો અહીંયા બીજા પણ હતા એને પણ બોલવા દીધા હતા હું તો ચોખ્ખું જ કહીશ હું એવી વ્યક્તિ છું બિલકુલ લડત કોઈ પણ વ્યક્તિ સામે જેની સામે અન્યાય થતો હશે ને લડત હું કોઈ પણ આપીશ એવું નથી કે અન્ય સમાજ ને અમારું જ્યાં ખોટું થતું હશે એને હું લડત આપીશ બે દિવસ પહેલા એટલે કે પ્રમદી રાતે ગાંધીનગર ખાતે પણ બેઠક મળી હતી ત્યારે પણ કદાચ તમે નહોતા તમને આ વાતની જાણ હતી છે જ નહીં ગાંધીનગર પહેલેથી જ સંકલન સમિતિ આ આંદોલનમાં આવી ત્યારથી જ મને ઇગ્નોર કરે છે કોઈ પણ મિટિંગમાં મને એ લોકો બોલાવતા નથી ગાંધીનગર હું હતી નહીં છતાં મારું નામ ટીવીમાં એવું હતું કે પદ્મિની ગાંધીનગર છે તમારી ગેરહાજરી હતી છતાં તમારું નામ એવી રીતે આવતું જી જી અને મને કઈ બોલાવતા છે જ નહીં લોકો મને એ જરૂર એ નથી બરાબર પણ અત્યારે સમાજનું મારું એક નાક રહી જાય એટલે હું સાથે રહીને લડાઈ આપીશ પણ એ લોકો મને કોઈ જાણ જ નથી કરતા ઇગનોર જ કરવા માંગે છે તમે બા વાત કરી કે સંકલન સમિતિ તો આખી સમિતિ તરફથી આવું કરવામાં આવે છે કે કોઈ એવા બે ત્રણ વ્યક્તિ હોય શકે તેના કારણે આ થઈ રહ્યું છે એવું કહી શકાય હવે એમાં તો મને તો કઈ સમજાતું નથી શું છે શું નહીં બાકી આખી દુનિયા જોવે છે શું થઈ રહ્યું છે મીડિયા જોવે છે હું તો આવું બધું કેતી નથી મીડિયાના પ્રશ્નો મને આવે છે કે તમને રોકવામાં આવે છે તમારો અપમાન એ મીડિયા કે છે હું નથી કહેતી તમને શું લાગે બા હવે આ કારણ કે આજે સત્તર તારીખ થઈ ગઈ છે આપણે વાત કરીએ છીએ ત્યારે અને હવે અઢાર અને એક ઓગણીસ તારીખ છેલ્લી તારીખ છે હવે આ વિવાદ નો ઉકેલ શું હોઈ શકે અંત શું હોઈ શકે પેલા આ એવા કરવામાં આવ્યા કે ક્ષત્રિયાણીઓ સાડા ત્રણસો ફોર્મ ભરશે હા એમાં કઈ ધ્યાન દેવાનું નહીં કોઈ આપ્યું નહીં મને કઈ ઇન્ફોર્મ કરી નથી પદ્મિની બા તમે ધ્યાન રાખો રાજકોટમાં છો તો એટલે અમે કઈ મેં પણ પછી હાથમાં લીધું ન હતું કેમ કે ઈ તૃપ્તિ બા રાવળ પોતે કરતા હતા એ તૃપ્તિબાએ કઈ ધ્યાન દીધું નથી અહીંયા છોતેર જ ફોર્મ ભરાના છે તો તેઓ હોય તો કરો જે કરતા હોય ને લડવા દ્યો સમાજને ગુમરાહ ન કરો ને આ સમાજ અત્યારે ગુમરાહ થઈ ગયો અને આંદોલનની આપ જુઓ છો શું દશા થઈ અત્યારે હમ તમે જે રીતે વાત કરી આ બધું અંદર કદાચ ચાલી રહ્યું છે પણ જે સમાજ પ્રત્યેની લાગણી છે કારણ કે આપણે જોયું હશે કે મહાસમેલમાં દૂર દૂર થી લોકો આવતા હતા એ લોકો કદાચ આ બધી વાતથી અજાણ હોય છે ક્યાંક એમને પણ ઠેસ પહોંચતી હોય છે ઓછી છે ઘણા બધા ભાઈઓના મને ફોન આવ્યા હતા એ લોકોને એવું જ હતું કે ભાઈ આજ તો કંઈક રિઝલ્ટ આવી જશે એમ અને તે દિવસે રિઝલ્ટ અમારી રણનીતિ પ્રમાણે ચાલ્યા હોત તો સો ટકા હોત જ રિઝલ્ટ હમ આ લોકો તેમ જ કેતા હતા કે શાંતિ રાખો શાંતિ રાખો હવે શું છે ને અમને કઈ હું સમજી ન શકતી એ લોકોનું કઈ અને મહેરબાની સંકલન સમિતિ ને એક મેસેજ મોકવા માંગુ છું પહેલા તમે એવું કેતા હતા કે આપણે કોઈને વોટ જ નથી કરવા કોઈ પણ ને રાજકીય લેવલ આવું જ ન જોઈએ બિલકુલ તો મહેરબાની કરીને હવે રાજકીય લેવલ સમાજમાં ન લઈ આવો રાજકીય લેવલ શું કામ લઈ આવો છો હમ સમાજનો પ્રશ્ન છે સામાજિક રાખો તમે જે રીતે વાત કરી બા પર વિરુદ્ધ તરફ પરશુતો રૂપાલા છે તેનું ફોર્મ તો ભરાઈ ગયું છે રાજકોટ બેઠક પરથી હવે શું લાગી રહ્યું છે હવે તો આ પાર્ટ 2 શું છે એ ઈ પ્રમાણે ચાલશું હમ હમ તો પાર્ટ 2 છે હજુ સુધી તમે કીધું કે તમને પણ ખબર નથી કે આમાં શું છે એ કદાચ તમે એમની સાથે છો હવે કે હવે ટુકમાં તમે તમારી લડત અલગ રીતે સમાજની સાથે લડતા રહેશો ના આમાં હું અલગ લડત આપીશ તેવું કે છે પદ્મિનીબાઈ ભાગલા પાડ્યા હમ એટલે અમે સંકલન સમિતિ સાથે હાલમાં હું લડત આપીશ પણ ભવિષ્યમાં હું પોતેને ઇગ્નોર કરું છું ભવિષ્યમાં નહીં હમ હમ તમે શું આ કોઈ જે રીતે સમાજના કદાચ તમે જે રીતે વાત કરી કે આના કારણે ક્યાંક ખોટું મેસેજ પણ ઘણી વખત જતો હોય છે એ સંકલન સમિતિને શું મેસેજ આપશો તમે સંકલન સમિતિને હવે મેસેજ તો શું આપે ગુમરાજ કયરાજ બધાય આમાં શું થયું અત્યાર સુધીમાં હમ અત્યાર સુધીમાં થયું શું આટલા મોટા મોટા સંમેલનો થયા રેલીયુ થી રિઝલ્ટ આવ્યું નહીં હવે પાર્ટ ટુ શું છે એ જોઈ લઈને એ પ્રમાણે અમે ચાલશું હમ હમ

કે કે એવી પણ વાત થઈ ભાઈ ફરી વખત આવું મહાસજમાં અમદાવાદ થશે તમને લાગે છે હવે કદાચ આજે સમાજ ભેગું થયો તો એને કરવો શક્ય હોય ન થાય હવે આટલું બધું પબ્લિક ભેગું નહી થાય કેમ કે વિશ્વાસ અમુક ટાઈમે ઉઠી જાય આજે માણસો ક્યાં ક્યાંથી આવ્યા હતા હવે એટલું માણસ ભેગું ન થાય

તો રૂપાલાભાઈ પોતે ખેંચી લે તો ક્યાં કોઈ પ્રોબ્લેમ જ નથી ને હમ તો તો અમારું જે અમારે જોતું હોય એ થઈ જાય સમાધાન હં હં એક વાત એવી પણ સામે આવી હતી કે ભાઈ પશોતમ રૂપાલાના પરિવારમાંથી કોઈને જો ટિકિટ આપવામાં આવશે તો ક્ષત્રિય સમાજ સાથે હશે એ બાબતે શું કહેશો એક ક્ષત્રિય સમાજ અને બધા કે એની સાથે જ હું છું હં હં ગઈ કાલે પરેશ ધાનાણી પણ રાજકોટ આવ્યા છે અને તે આશાપુરા માતાજીના મંદિરે ગયા હતા અને ક્ષત્રિય સમાજના કેટલાક મહિલાઓ પણ હતા તો કદાચ સીધી રીતે જોઈએ તો હવે ક્ષત્રિય સમાજ છે તે કોંગ્રેસની સાથે છે કાલે જે દ્રશ્યો જોવા મળ્યા એના પરથી લાગે છે આ વાત સાથે તમે સહમત છો આ વાત સાથે પરેશભાઈ ધાનાણી વ્યક્તિગત રીતે મને એની ઉપર માન છે કે એ ભાઈએ એમ કીધું હતું કે હું તમારો જવતલ્યો એટલે એની એનું હું નથી કહેતી પણ સામાજિક પ્રશ્ન અને સામાજિક રહેવા દે તો સારું છે આમાં રાજકીય આવી ગયું હોય બધું આ સમાજ નો પ્રશ્ન છે ને રાજકીય પેલા સંકલન સમિતિ જ કેતી હતી કે આપણે કોઈને વોટ જ નથી કરવાના નહીં ભાજપ નહીં કોંગ્રેસ નહીં આપ તો હવે પછી આ શું થઈ રહ્યું છે અમે પોતે કન્ફ્યુઝ થઈ ગયા ત્રણસો ફોર્મ તૃપ્તિબા બહુ કહેતા હતા તૃપ્તિબા પોતે ની ઇતિહાસ રચા છે આ ક્યાં ગયું બધું અમને ગુમરા કર્યા ત્રણસો ની બદલે સિત્તેર ફોર્મ ભરાણા તો કરો છો શું તમારે બેઠા બેઠા અહીંયા એસીમાં બેઠા બેઠા મીટિંગ જ કરવાની છે બોલી ન શકતી અમારો આક્રોશ બોલે છે બિલકુલ બિલકુલ કે જે અમારું આંદોલન હતું ને એનું પથારી ફેરવી નઈ હમ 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 તો કઈ કરવા જ ન દીધું એમ હમ હમ ક્યારથી બા તમને ક્યારથી એવું લાગે છે કે આ ભાઈ આમાં રાજકીય મુદ્દો સામેલ થયો હોય અને ક્યાં સુધી આ કરણ 20 દિવસથી વધુ સમય થયો છે આ આંદોલનને ક્યાં સુધી તમને એવું લાગતું હતું કે બધું ઠીક ઠાક ચાલી રહ્યું છે અને ક્યારથી તમને એવું લાગ્યું કે આમાં વળાંક સાચી સાચી લડત આપી હોય ને તો 24 કલાક 48 કલાકમાં જ રિઝલ્ટ હોવું જોઈએ ને કે સાચી લડત

અપમાન એ લોકો અમારું કરે છે એટલે મને તો કોઈ કોઈથી પ્રોબ્લમ જ નથી મારેથી પ્રોબ્લેમ છે બધાને કેટલાક લોકો બા એવું પણ કહી રહ્યા છે કે પદ્મની બા વાળાને હવે ટૂંકમાં આમાંથી આ આંદોલનમાંથી રહેવું નથી એટલા માટે કદાચ આવું કરી રહ્યા છે એવી ચર્ચા થઈ રહી છે આ વાતમાં કેટલું તથ્ય છે એ તો દુનિયા આમે બોલશે આમે બોલશે આંદોલનમાં હું રહીશ જ પાર્ટ ટુ સાથે પણ હું રહીશ જ સંકલન સમિતિ હવે જે કહેશે એ પણ હું કરીશ પણ હાલની તારીખમાં કે જે આ સમાજની લીધે હું રહીશ બાકી પછી સંકલન સમિતિ સાથે હું જોડાઈશ નહીં ભવિષ્યમાં અને લડત આપીશ શું કામ નહીં આપું કોને કીધું એવું હું ખુદ કહું છું ને કે હું ઠેક સુધી લડત આપીશ ઉભી જ છું સમાજની સાથે જ છું અંતિમ સવાલ બા ક્ષત્રિય સમાજમાં છેવાડાના જે લોકો છે ભાઈ દૂર દૂરથી અહીં આવતા હોય છે આપને ટેકો માટે સમાજ માટે એ લોકોને શું ચાલી રહ્યું છે હાલમાં એ લોકોને શું મેસેજ આપશું ભાગલા પડી ગયા છે એ વાત ચાલી રહી છે એમાં કેટલું તથ્ય છે અને ક્ષત્રિય સમાજને શું અંતિમ મેસેજ હશે પદ્મનિભા વાળાનો ભાગલા તો સમાજ જોય એ મિટિંગોથી અમને દૂર રાખે છે કોણે ભાગલા પાડ્યા સમાજને વિચારવાનું છે મેં ભાગલા પાડ્યા નથી પાડીશ પણ નહીં સંકલન સમિતિના જે પણ ભાઈઓ છે મારા ભાઈ બહેનો છે મારો સમાજ છે મને લાગણી છે એ લોકો પ્રત્યે પણ એ લોકોને શું છે ને એમાં ન સમજાતું ભાગલા હું આજે નહીં પાડવા દઉં કાલે નહીં પાડવા દઉં અને અમારી સત્ય ક્ષત્રિય સમાજની લડાઈ છે એ હું લડીશ બધાની સાથે જ રહીશ પણ હવે સંકલન અમારી જે રણનીતિ હતી અમારી રીતે તો સંકલન સમિતિ સાથે હું છું ને અત્યારે જે લોકો કેસે અમે કરવા તૈયાર છીએ ખુબ ખુબ આભાર બા અમારી સાથે જોડાયા હતા આ તો હતા પદ્મનીબા વાળા કે જ્યારથી જે વિવાદ શરૂ થયો છે ત્યારથી શરૂઆત થી તેઓ લડત લડી રહ્યા છે ને આજે તબિયત પણ તેમણે કહ્યું છે કે ભાઈ સમિતિની સામે પણ કેટલાક સવાલો ઉભા કર્યા છે સાથે જ તેમણે કહ્યું છે કે ભાઈ સમાજ માટે આજે પણ તે તૈયાર છે કદાચ સંકલનની સાથે તે ભવિષ્યમાં નહીં પરંતુ આ જે વિવાદ છે તે વિવાદ માટે તે આજે પણ સંકલન સમિતિની સાથે છે તો અત્યારે બસ આટલું જ ફરી મળીશું વાત ગુજરાતી પર